રોટરી ક્લબ ઓફ ભરૂચ અને રોટરેક્ટ ક્લબ ઓફ ભરૂચના સંયુક્ત ઉપક્રમે ભરૂચ શહેરના પીડી શ્રોફ રોટરી હોલ ખાતે રમઝટ શિક્ષકો માટે ગરબા સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં શિક્ષકોએ ગરબાની રમઝટ બોલાવી હતી. ભરૂચની સેવાભાવી સંસ્થા રોટરી ક્લબ ઓફ ભરૂચ અને રોટરેક્ટ ક્લબ ઓફ ભરૂચ દ્વારા અનેક સેવાકીય કામગીરી અને જનજાગૃતિના કાર્યક્રમો કરવામાં આવતા હોય છે, ત્યારે આ વખતે આગામી 3જી ઓક્ટોબરથી શરૂ થઈ રહેલી નવરાત્રિના ભાગરૂપે ભરૂચ શહેરની શાળાઓના શિક્ષકો માટે રમઝટ શિક્ષકો માટે ગરબા સ્પર્ધાનું આયોજન શહેરના પીડી શ્રોફ રોટરી હોલમાં કરવામાં આવ્યું હતું. આ ગરબા સ્પર્ધામાં ભરૂચની 20 શાળાઓના શિક્ષકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો, જેમાં શિક્ષકોએ ગુજરાતી નર્તક ગીતો ઉપર ગરબા પ્રસ્તુત કર્યા હતા. શિક્ષકોએ ગુજરાતી સંસ્કૃતિના લોકનૃત્યને નવા રંગભરમાં માણ્યો હતો, જેમાં તેમણે આ સ્પર્ધામાં ગજબનો ઉત્સાહ દર્શાવ્યો હતો. આ ગરબા સ્પર્ધામાં ગુજરાતી રંગભૂમિના જાણીતા કલાકાર વૈભવ બેનીવાલા તથા ગરબા કલાકાર જસ્મિકા પટેલ નિર્ણાયક તરીકે ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે રોટરી ક્લબ ઓફ ભરૂચ તથા રોટરેક્ટ ક્લબ ઓફ ભરૂચની ટીમ પ્રમુખ રોટેરિયન રચના પોદ્દાર, સેક્રેટરી રાહુલ મહેતા, ઇવેન્ટ ચેરમેન રોટેરિયન ગુંજન મહેતા અને સહ ચેરમેન કમલજીત કૌર બુનેટ તથા અન્ય સભ્યોએ ભારે જહેમત ઉઠાવીને સમગ્ર કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. 11 કલાકે આ કાર્યક્રમનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું.
નમસ્કાર મિત્રો, હું રોટરી ક્લબ ઓફ ભરૂચની પ્રેસિડેન્ટ રોટેરિયન રચના પોદ્દાર. આજે અમે અહીં રોટરી ક્લબ ઓફ ભરૂચ દ્વારા ભરૂચની વિવિધ સ્કૂલોના ટીચર્સ માટે એક ગરબા કોમ્પિટિશનનું આયોજન કર્યું છે. ટીચર્સ માટે અમે છેલ્લા 10 વર્ષથી આવી કોમ્પિટિશન કરતા રહીએ છીએ. દર વખતે કંઈક અલગ અલગ કોમ્પિટિશન થ્રુ અમે આવીએ છીએ. ક્યારેક સ્કીટ છે તો ક્યારેક માઇમ છે. આ વખતે એક અલગ કન્સેપ્ટ લઈને અમે લોકો આવ્યા. આજે અમે ટીચર્સ માટે એક ગરબા કોમ્પિટિશનનું આયોજન કર્યું છે.